હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ઉનાળાની ગરમીમાં ખાવાની મજા પડી જાય તેવું પોષક તત્વોથી ભરપૂર ગુંદાના ભરેલા શાકની રેસીપી. આજે હું તમને બે અલગ અલગ રીતે ભરવાની રીત બતાવીશ, જેથી તમે આ bharelu shaak ફટાફટ 15 મિનિટમાં બનાવીને તૈયાર પણ કરી શકો છો અને આને ખાવાની ખૂબ જ મજા આવી જશે. આને તમે રોટલી પરોઠા સાથે ગમે તેની સાથે સર્વ કરશો ને તો તમને ખૂબ જ મજા આવશે ને તમે રોજ બનાવીને ખાશો. તો ચાલો આજે જોઈ લઈએ ભરેલા શાકની રેસીપી. એના માટે અહીંયા 300 ગ્રામ જેટલા ગુંદા લઈ લીધા છે. તમને ગુંદા જેટલા હોય એટલા લઈ લેવાના અને એને આપણે ધોઈને પછી આવી રીતે આપણે કાપી લેવાના છે અને એના ઠળિયા કાઢી લેવાના છે. અને જો બહુ ચીકણા લાગતા હોય તો ચપ્પુ થોડુંક મીઠાવાળું કરી લેવું અને પછી એને આવી રીતે ઠળિયા બધા કાઢીને તૈયાર કરી લેવાના. પછી આપણે અહીંયા 2થી 3 ગ્લાસ જેટલું પાણી ઉકળવા મૂકી દેવાનું. પાણી ઉકળવા માંડે એટલે આપણે જે ગુંદા તૈયાર કરીને રાખ્યા એ બધામાં ઉમેરી દેવાના. હવે એમાં ટેસ્ટ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું સાથે અને અડધો લીંબુનો રસ ઉમેરી દેવાનો. આટલી વસ્તુ ઉમેરીને આપણે એને ઉકાળવાનું છે. 3થી 4 મિનિટમાં એ સરસ ઉકળી જશે, અડધા પાકી પણ જશે અને એની બધી ચિકાસ નીકળી જશે. તો આપણે થોડુંક ખુલ્લું રાખીને ઢાંકણ આવી રીતે રાખીને એને પકાવી લેવાના. તમે જોઈ શકો છો આ ગુંદા પાકીને તૈયાર થઈ ગયા છે. આપણે એને અડધા જ પકાવવાના છે, એકદમ ગળી જાય એટલા પકાવવાના નથી. તો એને આપણે નિતારી લેવાના અને આપણે એને કપડા ઉપર સૂકવી દેવાના છે. તો આવી રીતે કપડા ઉપર થોડીક વાર સૂકવી દેવાના એને. હવે ગુંદા સુકાય છે ત્યાં સુધીમાં મસાલો કરી લઈએ. તો એના માટે 2 મોટી ચમચી સિંગદાણા લેવાના, 2 મોટી ચમચી તલ લેવાના અને 2 મોટી ચમચી જેટલી સેવ લેવાની. જો સેવ ના હોય તો તમે અહીંયા ચણાનો લોટ શેકેલો લઈ શકો છો અને જો ગાંઠિયા હોય તો ગાંઠિયા પણ લઈ શકો છો. હવે એને આપણે પીસી લેવાનું છે, અધકચરું પીસવાનું છે, અહીંયા પાણી નથી નાખવાનું. તો તમે જોઈ શકો છો અધકચરું પીસીને તૈયાર કરી લીધું છે. તો એને એક બાઉલમાં લઈ લઈએ. તેમાં આપણે 1 મોટી ચમચી કાશ્મીરી લાલ મરચું, 1 મોટી ચમચી ધાણા જીરું, 1/4 ચમચી હળદર, અડધી નાની ચમચી ગરમ મસાલો, 1 મોટી ચમચી ગોળ અને ખટાશ માટે અહીંયા 2 મોટી ચમચી કાચી કેરીને ખમણીને મેં ઉમેરી છે. જો તમને કાચી કેરી ના ભાવે તો આની જગ્યાએ તમે લીંબુનો રસ પણ ઉપયોગમાં લઈ શકો છો. સાથે આમાં 2 મોટી ચમચી કોથમીર ઉમેરી દેવાની અને અહીંયા 1 નાની ચમચી વરિયાળી ઉમેરી દેવાની છે અને મીઠું ઉમેરીને આટલી વસ્તુને આપણે મિક્સ કરી લેવાની છે. આમાં ખાસ ધ્યાન રાખવાનું, પાણી નથી ઉમેરવાનું, બસ આટલું મિક્સ કરીને તૈયાર કરી લેવાનું છે. હવે આને સાઈડમાં મૂકીને થોડુંક તેલ ગરમ કરવા મૂકી દેવાનું અને ગુંદાને આપણે એમાં તળી લેવાના છે. અહીંયા ખાસ ધ્યાન રાખજો કે ગુંદા સુકાઈ જાય પછી જ એને તળજો, નહીં તો તમે તેલમાં તળશો તો એમાં પાણીનો ભાગ હશે તો એ ઉડશે. તો આને આપણે ફૂલ ગેસ ઉપર 1થી 2 મિનિટ સુધી તળી લેવાના છે. આ રીતે થોડા થોડા ગોલ્ડન કલરના થઈ જાય ને બસ એટલા જ તળવાના છે અને પછી એને નિતારીને આપણે લઈ લેવાના એક પ્લેટમાં.
હવે ગુંદાને આપણે આવી રીતે ભરવાના છે. જો તમારી પાસે ટાઈમ હોય તો તમે ભરવા માંગતા હોય તો આવી રીતે થોડુંક દબાઈ દબાવીને તમે એને ભરી શકો છો. થોડો થોડો મસાલો લેતું જવાનું અને એને દબાવતું જવાનું, જેથી આપણે ગુંદાને હલાવીએ ને તો પણ એ મસાલો નીકળી ના જાય. અને જો આવી રીતે એકસાથે થોડો થોડો આવી રીતે ઉપરથી વેરી દેવાનું હોય ને તો એ રીતે પણ બનાવી શકાય. અને જો આ રીતે ના કરવું હોય ને, એકદમ ટાઈમ ના હોય ને, તો તમે ગુંદાને એમનેમ જ રાખી દેજો. હું તમને છેલ્લે એક ટ્રીક હજી બતાવી દઈશ, જેથી તમે ગુંદાનું શાક બનાવી શકો. તો હવે 3થી 4 ચમચી જેટલું તેલ રાખવાનું, બાકીનું બધું તેલ કાઢી લેવાનું. પછી એમાં અડધી નાની ચમચી રાઈ, અડધી નાની ચમચી જીરું, 1/4 ચમચી જેટલી વરિયાળી, 1 નાની ચમચી તલ અને આ બધી વસ્તુ ફૂટી જાય એટલે થોડીક હિંગ ઉમેરી દેવાની. અને સાથે એમાં 1 મોટી ચમચી આદુ મરચાં અને લસણની પેસ્ટ ઉમેરવાની. જો લસણ ના ખાતા હોય તો આદુ મરચાંની પેસ્ટ ઉમેરવાની અને આને સરસ મિક્સ કરી લેવાનું અને અડધી મિનિટ સુધી સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર એને પકાવી લેવાનું. હવે ત્યાં સુધીમાં એક સ્લરી કરી લેવાની. એમાં 3થી 4 ચમચી પાણી લઈ લેવાનું, 1/4 ચમચી હળદર, 1 નાની ચમચી કાશ્મીરી લાલ મરચું, 1 નાની ચમચી ધાણા જીરું ઉમેરી દેવાનું અને આ બધી વસ્તુને મિક્સ કરી લેવાની. ખાસ ધ્યાન રાખવાનું, આને બધાને આપણે પાણીમાં જ મિક્સ કરવાની છે, જેથી મસાલા આપણા બળી ના જાય. હવે આ મિક્સ થઈ ગયું છે તો એને આપણે આ તેલમાં જ મિક્સ કરી દેવાનું છે અને એને હલાવીને આપણે મીડિયમ ગેસ ઉપર એને પકાવી લેવાનું છે. આવી રીતે તેલ સરસ છૂટું ના પડી જાય ત્યાં સુધી આપણે મસાલાને પકાવી લેવાના છે. પછી એમાં ટેસ્ટ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું છે અને જે ગુંદા આપણે તૈયાર કરીને રાખ્યા એ ઉમેરી દેવાના. જો ન ભર્યા હોય તો એમનેમ ગુંદા ઉમેરી દેવાના અને જે મસાલો આપણે તૈયાર કર્યો એ આવી રીતે ઉપરથી ઉમેરી દેશો એટલે તમને ભરેલા ગુંદાનો ટેસ્ટ આવશે. તો તમે ભરવાનો ટાઈમ ના હોય તો તમે આ રીતે પણ કરી શકો છો. અને હવે એને સરસ મિક્સ કરી દેવાનું છે. હવે જો અહીંયા તમારે રસાવાળું શાક ના કરવું હોય અને આ રીતે તમારે એને સૂકું શાક કરવું હોય તો 1 ચમચી પાણી નાખીને ઢાંકીને 3થી 4 મિનિટ ચડવા દેજો. અને જો તમારે અહીંયા રસાવાળું ગ્રેવીવાળું શાક કરવું હોય તો પછી 1 કપ જેટલી છાશ લઈ લેવાની છે. અહીંયા ગ્રેવી તમારે જેટલી કરવી હોય એ પ્રમાણે તમારે છાશ લઈ શકાય. અને છાશ અહીંયા મોરી લેજો, ખટાશ હશે તો પછી શાક ખાટું થઈ જશે. હવે આને મિક્સ કરી દેવાનું છે અને આપણે ઢાંકીને સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર 3થી 4 મિનિટ કે પછી આટલું તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે એને પકાવી લેવાનું છે. તો તમે જોઈ શકો છો આપણું મસ્ત મજાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. ઉપરથી કોથમીર ઉમેરીને ગરમ ગરમ એને સર્વ કરી લેવાનું. તમે એને રોટલી, ભાખરી, થેપલા કે પરોઠા સાથે સર્વ કરી શકો છો. તમને આ શાક કેવું લાગ્યું એ કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો અને આ રેસિપી ક્યાંથી જોઈ રહ્યા છો તે પણ મને કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. સાથે બીજી કઈ કઈ રેસિપી જોઈએ છે તે પણ કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો.
તો તમે એન્જોય કરો ઉનાળાની ગરમીમાં હેલ્ધી અને ટેસ્ટી ભરેલા ગુંદાનું એકદમ મસ્ત મજાનું ચટપટું શાક. સાથે વિડીયોને લાઇક શેર કરી દેજો અને શેર પણ કરી દેજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને ફેસબુકમાં ફોલો જરૂરથી કરી દેજો. તો તમે એન્જોય કરો આ શાક. આપણે મળીશું નેક્સ્ટ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, thank you, જય શ્રી કૃષ્ણ.